એક ચૂંટણી ગઈ નથી અને બીજી ચૂંટણી આવી નથી. તમે વિચારતા હશો, ભાઈ હવે કઈ ચૂંટણી લાવ્યા? કડીની. કડી વિધાનસભાથી બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં ચૂંટાઈને આવેલા કરશનભાઈ સોલંકી મૃત્યુ પામ્યા. ત્યારબાદ હવે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. તારીખ ઓગણીસ જૂન મતદાન થશે અને તારીખ ત્રેવીસ જૂને કડીનું પરિણામ આવશે. ત્યારે જાણીએ કડી વિધાનસભાની ભૂતકાળની સ્થિતિ શું રહી છે. કડી વિધાનસભામાં ઓગણીસો પંચોતેરમાં ભારતીય જનસંઘે સૌથી પહેલા વિજય મેળવ્યો હતો. જોકે ત્યારબાદ બે ટર્મ કોંગ્રેસનું રાજ ચાલ્યું. ઓગણીસો નેવુંમાં ભાજપે નીતિન પટેલને ઉતાર્યા અને તેઓ જીત્યા. આ સાથે ભાજપે પણ કડીમાં શ્રી ગણેશ કર્યા. નીતિન પટેલ જે બાદ ઓગણીસો નેવું, ઓગણીસો પંચાણું અને ઓગણીસો અઠ્ઠાણુંમાં જીત્યા. બે હજાર બેમાં બળદેવજી ઠાકોર સામે હારનો સામનો કરવો પડ્યો. બે હજાર સાતમાં ફરી જીતીને આવ્યા નીતિન પટેલ અને પોતાનો દબદબો સાબિત કર્યો. બે હજાર દસની વસ્તી ગણતરી મુજબ ગુજરાત વિધાનસભાની બેઠકોનું સીમાંકન કરાયું, જે બાદ કડી વિધાનસભા બેઠક અનામત જાહેર કરવામાં આવી. બે હજાર બારમાં ભાજપે અહીંથી ગુજરાતી ફિલ્મના અભિનેતા હિતુ નરેશ કનોડિયાને મેદાને ઉતાર્યા હતા, પરંતુ કોંગ્રેસના રમેશ ચાવડા જીતી ગયા હતા. હિતુ કનોડિયાને હારનો સામનો કરવો પડ્યો હતો. બે હજાર સત્તરમાં નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલના વિશ્વાસુ એવા કરશનભાઈ સોલંકીને ભાજપે ટિકિટ આપી. તેઓએ કોંગ્રેસના રમેશ ચાવડાને મહાત આપી હતી, જે બાદ બે હજાર બાવીસમાં પણ તેઓ ચૂંટાઈને આવ્યા હતા. કડીનું જાતીય ગણિત: પાટીદાર છવ્વીસ પોઈન્ટ સાત ટકા, ઠાકોર એકવીસ પોઈન્ટ આઠ ટકા, રાજપૂત બે પોઈન્ટ આઠ ટકા, સવર્ણ ત્રણ પોઈન્ટ બે ટકા, મુસ્લિમ નવ પોઈન્ટ છ ટકા, ઓબીસી સોળ પોઈન્ટ એક ટકા, દલિત ઓગણીસ પોઈન્ટ ચાર ટકા. કડી કોંગ્રેસ માટે મુશ્કેલ નથી. કડીમાં કોંગ્રેસે સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, ધારાસભ્ય કિરીટ પટેલ અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈને પ્રભારી તરીકે જાહેર કર્યા છે. કડીમાં કોંગ્રેસ જીતી શકે, મુશ્કેલ નથી, પરંતુ જોવું રહ્યું આવનાર સમયમાં શું પરિણામ આવે છે. Bureau report, Gujarat Tak.